નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા પોલીસે 325 લિટર દેશી દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. વાગરા પોલીસે દેશી દારૂની ખેપ મારતા બે બુટલેગરોને દેશી દારૂ અને ઇકો ફોર વ્હીલર સાથે ઝડપી પાડ્યા છે. વાગરા પોલીસે દેશી દારૂ અને ઇકો ફોર વ્હીલર સાથે કુલ મુદ્દામાલ 3,20,000 ઉપરાંતના દેશી દારૂ અને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. વાગરા પોલીસ સ્ટેશનના માણસો થાણાબીટ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે સિલ્વર કલરની ઇકો ફોર વ્હીલર ગાડી નંબર GJ 16 CS 4738માં દેશી દારૂ ગેરકાયદેસર જથ્થો ભરી પહોંચ્યા ગામની ભેસણ ગામ તરફ જતા રોડ ઉપર અંકલેશ્વર ગામ તરફ જવાના નાળા ખાતે વોચ ગોઠવી હતી. જ્યારે સિલ્વર કલરની ઇકો ગાડીની વોચમાં છૂટા છવાયા નજીક ગોઠવાયેલા આ દરમિયાન થોડા સમય બાદ અંકલેશ્વર ગામ તરફથી સિલ્વર કલરની ઇકો ફોર વ્હીલર ગાડી આવતા તેને હાથ બતાવી રોકતા અને ગાડીમાં ચેક કરતા ગેરકાયદેસર પાસ પરમિટ વિનાનું દેશી દારૂ મળી આવ્યો હતો. ઇકો ફોર વ્હીલરમાં કોથળાઓમાં દેશી દારૂનું 5-5 લીટરની કોથળીઓ ભરેલી મળી આવી હતી. ડ્રાઈવરનું નામ થામ પૂછતા તેને પોતાનું નામ ધર્મેશભાઈ મનુભાઈ વસાવા જણાવ્યું હતું. કંડક્ટર સીટ ઉપર બેઠેલા અરવિંદભાઈ રતિલાલભાઈ વસાવા હોવાનું જણાવ્યું હતું. તેમની પાસેથી 5-5 લીટરની 65 થેલીઓ, કુલ 325 લિટર દેશી દારૂ ભરેલું હતું, જેની એક થેલીની કિંમત 200 લેખે 65,000 રૂપિયાનું દેશી દારૂ અને મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા 5,000 તથા મારુતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલર જેની કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ મુદ્દામાલ 3,20,000 કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.